આપણે બધાની વાત નહીં કરીએ, પણ એક આપસા એટીની વાત કરીએ તો આપસા એસી છે કે ને એક ભારતમાં જંતુનાશક ધારા હેઠળ આવતી નથી. કેમ? કારણ કે જંતુનાશક ધારા હેઠળ આવતી હોય તો આને વેચવા માટે એગ્રો લાયસન્સ જોઈએ, બરાબર? તો આપસા એસીને બનાવવા પાછળ, આપસા એસી છે કે ને એને બનાવવા પાછળ બસો વૈજ્ઞાનિકો આની અંદર વીસ વર્ષ સંશોધન કર્યું. વીસ વર્ષની અંદર સંશોધન શું કરવામાં આવ્યું? આ બોટલને બનતી વખતે, બન્યા પછી ખેડૂતો વાપરતી વખતે, વાપર્યા પછી આ બોટલનો નાશ કરતી વખતે હવા, પર્યાવરણ કે મનુષ્ય જનજીવનને કોઈ આડઅસર કરતી નથી. માની લો કોઈ માણસ ભૂલથી પી દેશે તો માણસને નુકસાન નહીં કરે. તમે ખેતરમાં છોડમાં વધારે પડતી આપી દેશો તો ખેતરને કે છોડને નુકસાન નહીં કરે. અને આ બોટલનો જ્યારે નાશ તમે કરો એટલે ખાડો ખોદીને તમે દાટી દેશો ને તો બાર છ મહિના માટીથી ઓગળી દેશે, મતલબ પર્યાવરણને બી નુકસાન નહીં કરતી. એટલે કંપનીને દર વર્ષે પૃથ્વી એવોર્ડ બી મળતા હોય છે. પણ ખાસ આ વસ્તુને વૈજ્ઞાનિકો વસ્તુ બનાવે ને તો એનું કારણ શું કે ખેડૂતોને વધુમાં વધુ મેક્સિમમ લાભ મળે. હવે ખેડૂતોના ખર્ચાઓ છે કે ને, આમનો વૈજ્ઞાનિકનો હેતુ શું છે? ખેડૂતના તમામ ખર્ચાઓ ઓછા કરી એનું ઉત્પાદન વધારે આપવામાં મદદ કરે. તો ખેડૂતોના ખર્ચામાં શું આવે? પાણી છે, ખાતર છે, ખેડ છે, દવા છે, સમય છે, બરાબર, પેટ્રોલ જે વસ્તુ છે, આ બધા ખર્ચાઓને ઓછા કરીને એનું ઉત્પાદન વધારે આપવામાં આવે છે, બરાબર. આપણે શરૂઆતમાં વાત કરીએ તો આપણે પાણી હાથે જોઈએ. માની લો કે પાણી છે કે ને આપણે ખેતરમાં લઈએ તો પાણીનો લગભગ પચાસથી સાઠ ટકા પાણીનો બગાડ થતો હોય. સ્વાભાવિક રીતે પાણી થાય કે ને તમે જેવું ખેતરમાં પિયત કરો એટલે પિયત કરો ને એટલે કોઈ ઢાળ મળશે રડીને જતું રહેશે અથવા તો વરાળ થઈને ઉપર હવામાં ઉડી જતું હોય છે. તો આપણે ચેક કરીએ, માની લો કે આ પૂઠો જે પ્લાસ્ટિકના જે પૂઠા હતા કે ને પૂઠા ઉપર આપણે માની લો કે ખેતરના બે પ્લોટ છે અને આપણે પાણી આપણે પિયત કરીએ એટલે શું થશે? અને આપણે બધા પાણીને એવું માનતા હોય ને કે ભેજવાળું હોય અને પાતળું હોય, આવું બધું માનીએ ને, પણ હું તમને બતાવું કે પાણી પાતળું પણ નથી ને ભેજવાળું બી નથી, બરાબર? તો બંને પૂઠાની અંદર પાણીના એક એક ડ્રોપ લઉં. આ તમે જોઈ શકો આમાં કઈ રીતે છે, પાણી ઓઇલના ટીપા ટાઈપે છે. જો પાણી પાતળો તો અંદર ઉતરી ગયું હોત અને એકદમ પાતળો તો રડીને નીચે જતું રહ્યું. પણ આ કેવી રીતે ઓઇલના ટીપા ટાઈપ. આજે પ્રવાહી પ્રવાહીમાં કોઈ પાતળો હોય તો કેરોસીન, એની જગ્યાએ તમે કેરોસીન નાખ્યો તો સીધું અંદર ઉતરી જતો. આ ઓઇલના ટીપા ટાઈપ. જે રીતે તમે પિયત કરો એટલે પાણી આવો એટલે જ્યાં સુધી ખેડ થયેલી ત્યાં સુધી પાણી આવી રીતે રહેશે. બાકીનું પાણી શું થશે? કોઈ ઢાળ મળશે ને આવી રીતે આમ રડીને જતું રહેશે. અને જે બાકીનું પાણી છે ને બાષ્પીભવન, જે સૂર્યના પ્રકાશના કારણે બાષ્પીભવન હવાને વરાળ રૂપે અંદર ઉડી જતું હોય છે. હવે જ્યારે અંદર પૂઠામાં લીધું તો આપણે આપસા યુઝ કરતા હોય તો આપસાના કારણે છે કે ને જે પાણીનો થતો બગાડ આપણે કઈ રીતે અટકાવ કરે કરીએ કે એની અંદર જોઈએ આપણે આપસાનો એકાદ ડ્રોપ નાખશું. આ તમે જોઈ શકો છો આની અંદર છે કે ને આ શું થાય, જે પાણી છે કે ને પાણીનો આખો પુસ્તકને એકદમ પાતળું બનાવીને એને વધુ ફેલાવો કરશે, વધુ ફેલાવો કરીને જમીનને વધુ સુધી ઊંડે સુધી લઈ જવાનું પેલું કરશે. એના કારણે શું થાય, જમીનનો છે કે ને ભેજ વધવાના કારણે જમીન એકદમ પોચી રહેશે અને જમીન જ્યાં પોચી રહેતી હોય ને તો પાકનું મૂળ વધુ ઊંડે જતું હોય. પાકનું વધુ મૂળ ઊંડે જાય કે ને તો એનો ફળ ફૂલ દાણો સારો બને, એનો થડ સારું મજબૂત રહે, છોડ એકદમ પેલું રહેતું હોય. ત્યારે આની અંદર શું થાય કે પુઠ્ઠામાંથી નીચે જતું રહેતું હોય, એટલે મતલબ કે આપણે ચાલીસ પચાસ ટકા જે પાણીનો બગાડ થતો હોય કે ને એ પાણી અમે આપણે સો ટકા બચાવ કરી શકીએ. આ વાત થઈ આપણે પાણીની. બીજી વાત કરીએ આપણે ખાતરની, જેમાં નાઇટ્રોજન છે, જેની અંદર સિત્તેર ટકા નાઇટ્રોજન આવે છે. તો શું આપણે ખેડૂતોને આપવાની રીત શું હોય? તો નાઇટ્રોજન આપવા માટે પાણી આપવા પહેલાં આપવાનું હોય કે પાણી આલ્યા પછી આપવાનું હોય?
પાણી આપ્યા છે.
બરાબર, એ પાણી આપ્યા પછી છે કે ને તમે એવી રીતે વાપરો. હું મેં મેં તમને સાચી રીત કીધી કે નાઇટ્રોજન તમારે આપવાની સાચી રીત શું છે? પાણી આલવા પહેલાં આપવાનું હોય છે કે આલ્યા પછી આપવાનું હોય છે?
ખાતર તો પાણી આલ્યા છે.
બરાબર, આ ખેડૂતની રીત નથી, આ ખેડૂતો વાપરે છે અને હું સાચી રીત તમને બતાવું. કારણ કે નાઇટ્રોજન શું છે, એ તમે ભેજમાં નાખશો સીધો દાણો અંદર ઉતરી જતો હોય. હજુ વૈજ્ઞાનિકો એવું કે તમે ખાતરનો ઠેલો તોડો ને એટલે પાંચથી દસ ટકા નાઇટ્રોજન હવામાં ઉડી જતું હોય. તો મોટાભાગે ખેડૂતો શું કરતા કે પાણી આપવાના બે દિવસ પહેલાં કે અગાઉ દિવસે એકદમ છંટકાવ કરી દેતા હોય, તો જે એની અંદર જે નાઇટ્રોજન તે મોટાભાગે હવામાં ઉડી જતું હોય, એટલે કામ કરતું નથી. ખેડૂતો શું થાય, ખેડૂતને તમે રિઝલ્ટ નહીં મળે તો વળી બીજો થેલો નહીં લાઈન નાખશે પણ જો રિઝલ્ટ મળશે નહીં. આપણે બીજી વાત કરીએ ડીએપી. ડીએપી કારણ કે જો નાઇટ્રોજન તમે આપવાની સાચી રીત શું છે, પાણી આલ્યા પછી જ્યારે ભેજમાં તમે નાખશો ને તો સો સો ટકા કામ કરે. બરાબર. હવે બીજી આપણે વાત કરીએ કે ડીએપી. ડીએપી આ બધે છે ને ખાતર દવા શું છે, કેમિકલને ઓઇલ બેડથી બનેલા હોય. તમે જો કે પાણી છે ને પાણી જમીન સાથે ભળતું નથી, તો ઓઇલ બેડને કેમિકલથી બનેલા તો એ બી ખાતરો પાણીમાં જમીનમાં ઝડપીથી ઓગળતા નથી. એના કારણે શું થશે, તમે ખેડ કરશો તો ડીએપીના દાણા જોવા મળશે. એટલે લગભગ ત્રીસથી ચાલીસ ટકા ત્યાં બી ખેડૂતોનો બગાડ થતો હોય છે. તો મારી જોડે આ સલ્ફેર, આપણે ડીએપીની વાત કરતા એક સલ્ફેર કરીને છે, એ બી આપણે ચેક કરીએ, એક જાતનું એક બી ખાતર જ છે. હવે આપણે પાણીમાં પિયત કરીએ એટલે શું થશે, આવી રીતે આપણે નાખીને એનો છંટકાવ કરતા હોય, છંટકાવ કર્યા પછી આપણે એનો પિયત કરીએ. આપણે પિયત કરીએ એટલે શું થશે, એ ખાતર ઉપર તરીને આવી રીતે ઉપર આવતું રહેશે. હવે ખાતરની ઉપર જરૂર હોય કે નીચે જરૂર હોય?
નહીં.
ઉપર તો એની જરૂર હોતી નથી. તો આવી રીતે તમે જે નાખો છો ને એનો પૂરેપૂરો કામ થતું નથી, એના કારણે તમે પચાસ ટકા ખાતર દવાનો બગાડ થતો હોય. પણ જોડે જો તમે આપણે આપસા વાપરતા હોય તો આપસાને જોડે વાપરવાથી તમે ખર્ચ ઓછા કરી અને ઉત્પાદન કઈ રીતે વધારે લઈ શકો અને તમે જોઈ શકો.
આ શું કરશે? એને આખા ઓગાળી છે કે એને મૂળ સુધી લઈ જવાનું કામ કરશે. એટલે જેના માટે તમે નાખો તો એના માટે સો સો ટકા કામ કરશે, બરોબર. હવે બીજી આપણે વાત કરીએ જંતુનાશક દવાની. હવે જંતુનાશક દવાની જરૂર ક્યાં પડતી? આપણે પાંદડા ઉપર નાખવાની જરૂર પડતી હોય. હવે એની અંદર સૌથી વધુ છે ને એંસીથી નેવું ટકા તમારો બગાડ ત્યાં લીટર તમે દવા લાવો તો નવસો ગ્રામ દવા પડી જતી હોય. કેમ કે માની લો કે તમે પાંદડા ઉપર તમે છંટકાવ કરો એટલે શું થશે? આની અંદર લીધેલું પાણી છે ટબની અંદર, એને આપણે ચેક કરીએ. આપણે પાંદડે પલળે, આપણે પેલો સ્પ્રેથી તો ફુવારાથી આપતા તો આની અંદર પાંદડું કઈ રીતે પલળેલું છે? લગભગ નેવું ટકા કોરું છે. તમે જોઈએ શકો આ વસ્તુ છે કે આની અંદર જે જીવાત કે ઈયળ કે જે રોગ હોય કે નહીં, જે કોરું પાન હોય એ સાઈડમાં આવતું રહેતું હોય. એટલે લગભગ આની બીજી દવા તમે છંટકાવ કરો સીધે સીધું એ ચોંટતી નથી, એટલે સીધી જમીનમાં પડશે. જમીનમાં પડશે એટલે શું થાય? આપણે અનાજ, કઠોળ, શાકભાજી કરીએ એની અંદર દુનિયાભરના ઝેર બી આપણા ખોરાક દ્વારા બી આવતા, એટલે દુનિયાભરની બીમારીઓ બી થતી હોય. એટલે મતલબ ખેડૂતને લીટર દવામાંથી નવસો ગ્રામ પડી જતી હોય. પણ બીજે દિવસે એને જે પાક ઉપર છે ને જોયું રિઝલ્ટ નહીં મળેલ, એટલે વારંવાર પંપનો સ્પ્રે કરવા છતાં, છંટકાવ કરવા છતાં રોગ ઉપર કોઈ નિયંત્રણ જોવા મળશે નહીં. એટલે ખેડૂતોના ઘણા બધા ખર્ચાઓ વધી જતા હોય છે, બરોબર. જ્યારે આની અંદર આપણે આપસાના ડ્રોપ નાખેલા છે તો એની અંદર બી આપણે ચેક કરીશું તો એ પાંદડું છે કે નહીં, અને ફરીવાર બી આને બી આપણે ચેક અંદર નાખીશું તો તમે જોઈ શકો આની અંદર કેવું પાંદડું હોય. આની અંદર દસ ટકા પલળેલું, આ સો સો ટકા આજુબાજુ આરબાર બી સો સો ટકા એનું પલળેલું છે. એટલે મતલબ તમે આજે છંટકાવ કરો છો તો એની અસર પૂરેપૂરી સો સો ટકા કરતી હોય અને જે રોગ ઉપર તમે જેના માટે નાખો એના માટે સો સો ટકા નિયંત્રણ બી રહેતું, એટલે વારંવાર એને છંટકાવ કરવાની જરૂર હોતી નથી, બરોબર. આપણે જોઈએ કે આ વસ્તુ તમે પાણીમાં જોયું, ખાતરમાં જોયું, દવામાં અંદર આવી રીતે બગાડ થતો હોય, બરોબર. હવે આપસા છે કે ને, આપસા કોઈ ખાતર દવા નથી, બરોબર, એના બદલામાં કોઈ નથી. આપસા વસ્તુ શું છે? એક જાતનું એક્ટિવેટરનું કામ કરે છે. મતલબ જો તમે ખાતરની જોડે વાપરશો તો જે કામ તમારું દસ ટકા વીસ ટકા જે કામ કરતો હોય આપસા જોડે વાપરતો હોય સો સો ટકા તમારું કામ કરશે. જે તમે ખાતર જે એગ્રોમાંથી લાવો છો એ લાવવાના છે, પણ એને ઓછા કરીને લાવવાના, કારણ કે જેમ જોયું કે તમે આપસા નથી વાપરતા તો એની અંગે જો માની લો કે પાણી હાથે જોયું તો પૂઠું એકદમ સુકાઈ ગયું. જ્યારે આની અંદર છે કે ને આ પૂઠાની અંદર આપણે ચેક કરશો ને તો ભેજ છે કે ને ભેજેનો જળવાઈ રહેતો હોય, બરાબર, આખે આખું પૂરેપૂરું પલળેલું હોય. એટલે મતલબ આપણું જ ખેતરનું પાણી આપણા ખેતરમાં રહેતું હોય અને આને સો સો ટકા કામ કરતું હોય, બરાબર, એવી રીતે. એટલે આપસા છે કે ને મેઇન વસ્તુ છે એને આપસા વાપરવાની રીત છે, એને રીતથી વાપરશો તો એનું સો ટકા રિઝલ્ટ છે, રીતથી નહીં વાપરો તો એનું કોઈ રિઝલ્ટ નથી. માની લો કે શરૂઆતમાં શું કે જ્યારે શરૂઆતમાં તમે વાવેતર કરો એટલે રેતના દાણાની રેતની અંદર મિક્સ કરીને તમે પિયત પહેલાં માની લો કે તમે આજે છાંટો તો બાર કલાક પછી તમારે પિયત આપવાનું થાય. જો તમે રેતથી નહીં છાંટો તો પાક મોટો થાય તો એની અંદર તમે પંપથી બી તમે સ્પ્રે કરી શકો. પંપને કરવા માટે આપસા જો તમે એકલી વાપરો તો ઉપરનું જે વીસ એમએલનો ઢક રહે ને તો એક પંપની પંદર લીટરના પંપની અંદર વીસ એમએલનો ઢક જાય. વીઘેની અંદર વધુમાં વધુ છે ને પાણીની માત્રા ગમે એટલી છે પણ વીઘે પાંચ ટકા આપવાનું, સો ગ્રામ આપવાનું થતું હોય છે, બરાબર. એને છંટકાવ કરી એના બાર કલાક પછી પાણી તમે આપી શકો.
પંપથી. બીજું તમારે જોડે ફુવારા, તો ફુવારાની અંદર શું થાય તો એની અંદર તમે જે વેન્ચુરીમાં નાખી એની અંદર વીઘા પ્રમાણે સો ગ્રામ નાખી અને જે પાણી આપવાના ખાલી પાંચ દસ મિનિટ માટે આખું ખેતર કે જમીન છોડ પલળી જાય ને ત્યાં સુધી આપો પાણી. એના પછી બાર કલાક પર તમે પિયત એને કરી શકો. બાર કલાક પછી ભલે બે દિવસે, પાંચ દિવસે અથવા તો બિલકુલ વીસ પચીસ દિવસ સુધી નહીં આવે તો ઓટોમેટિક હવામાં ઉડી જતી હોય છે, બરાબર. બીજું શું, ઘણી વખત કે ખેડૂતોને આ બાજુ આ સાઈડનો થાય કે ને એ લોકોને ફુવારા છે બધું છે, પણ જ્યારે ખાસ અમુક વિસ્તારમાં એવું છે કે જેની અંદર કે ફુવારા નથી તો એ લોકો ખેડ પદ્ધતિ શું કરે કે એની અંદર એક ધોરિયાની અંદર એક ડબ્બો મૂકીને મૂકી દેતા હોય છે અને હોલ પાડીને સીધે સીધું મૂકી દેતું હોય. જ્યારે કંપની શું કરે કે જે અમે આપસાનો સ્પ્રે છે ને બાર કલાક પહેલાં કરો, જ્યારે આ તો તમે સીધે સીધું અંદર નાખવાનું કરો એટલે શું પાણીને ખાતર રહે ને ત્યાં ત્યાં સીધે સીધી આપસા અંદર ઉતરી જાય, એટલે તમે ક્યારે સુધી પોકશે તે પાક સુધી કોઈ ફાયદો કરશે નહીં. એટલે એને સાચી રીત છે કે ને તમે સીધે એને નાખવા પહેલાં બાર કલાક પહેલાં આપી દો, બરાબર. હવે એની અંદર પેકિંગમાં છે કે ને આપસાનો આ ડેમો માટેનો બસો ગ્રામની બોટલ છે જે કાયમી નથી હોતો, એક એની અંદર પેકિંગમાં પાંચસો ગ્રામનું બોટલ બી આવે છે, બરાબર. એની અંદર લીટરની બી બોટલ બી આવે છે, લીટર, અને આ પાંચ લીટરનું કેન બી આવતું હોય છે, બરાબર. આ ત્રણ પંપ. અને બીજું શું છે કે આ કોઈ જંતુનાશક ધારા હેઠળ આવતી નથી, એટલે દરેક ખેડૂત બી આને એજન્સી લઈને બી કરી શકતો હોય છે, બરાબર. અને આના ઘણા બધા રિઝલ્ટો છે, બરાબર. એને આપણે જે રિઝલ્ટ લીધેલા છે એને આપણે ખેડૂતને બી આપણે રૂબરૂ મળાવશું, બરાબર. અને આના કહી શકો તો કોઈ પ્રશ્ન હોય તો તમે મને પ્રશ્ન કરી શકો અથવા નીચે ચેટ બોક્સમાં તમે લખીને કરી શકો, બરાબર. અને આપણે વાત પૂરી કરીશું. આપણે મિત્રો જે આપણે ખેડૂતને રૂબરૂ આપણે મળવા આવ્યા છે, બરાબર. આપશે એસી જે વપરાય તો છંટકાવ કર્યો હતો તો આપણા ખેડૂત દ્વારા જ આપણે જાણકારી લે છે. પહેલાં આપણે એમનું નામ પૂછીશું, બરાબર.
બોલો.
તમારું નામ બોલો.
અનાજી છે
બરોબર. તમે શેની ખેતીવાડી કરો?
બટાકાની
બટાકાની કેટલા વર્ષથી કરો છો?
દસ પાંચ દસ વર્ષ
પાંચ છ વાર
હા, પાંચ છ વર્ષથી, બરોબર. હવે આપણે તમે તમારા બટાકામાં તમે શું ઉપયોગ કરેલો છે?
મારા બટાકામાં આપસા વાપરી છે.
તમે આપસા વાપરી, બરોબર.
હમ
આપસા તમે કેટલો ટાઈમ કેટલી વખત છંટકાવ કર્યો?
ચોથી વખત કર્યો.
બરોબર. તમે આપસા છોટોથી તમારા બટાકામાં તમને શું ફાયદો દેખાય?
અમારા ફાયદો પાક પાક છે વળી.
એટલે કઈ રીતે ફાયદો થયો? ખાતર દવામાં કઈ રીતે તમને ફાયદો થયો?
રિઝલ્ટ સારો મળ્યો,
આપસા વાપરી રિઝલ્ટ સારો મળ્યો
બરોબર. રિઝલ્ટમાં તમે દર વર્ષે ખેતીવાડી બટાકા કરો કે ને એના
એના કરતી સારો.
એના કરતા.
એટલે દર વર્ષે તમે બટાકા કરો. આજે તમારા બટાકાના કેટલા દિવસ થયા?
પંચાવન દાડા છે
પંચાવન દિવસ થયા ને. તો પહેલાં તમે જે બટાકાની ખેતી કરતા હતા તો પંચાવન દિવસમાં તમને કઈ ફરક દેખાય છે?
હા, ફરક ખરો.
ફરક પેલો. હમ
બરોબર. અને તો બીજું તમારા આપણે આપસા વિશે છે ને તમે જે વાપરે તો કઈ રીતે તમે કઈ રીતે છંટકાવ કર્યો હતો શરૂઆતમાં?
અમે પંદર દિવસ છે એટલે રીતથી છંટાવ કર્યો,
ઓકે, પહેલાં જે નાનો બટાકો એટલે તમે રેતથી તમે રેત મિક્સ કરીને તમે છંટકાવ કરી દીધો,
મિક્સ કરીને છંટાવ કર્યો.
હા, પાળમ દરેડ્યું.
હમ
બરાબર. એના પછી તમે પિયત ક્યારે કર્યું? પાણી ક્યારે આપ્યું હતું?
પાણી બે દિવસે.
બે દિવસે. ઓકે, બરોબર. આપણે જે કીધું એ પ્રમાણે કે જે પિયત આપણે આપસા એસીનો છંટકાવ કરતી વખતે પહેલાં હંમેશા માટે આજે આપસાનો છંટકાવ કરો તો મિનિમમ બાર કલાક પછી તમે ગમે ટાઈમે આપી શકો, બાર કલાક પહેલાં નહીં આપવાનું, બરોબર.
હા,
સરસ. એના પછી બીજો તમે છંટકાવ કઈ રીતે આપ્યો?
ઈયર ફુવારામાં આપ્યો.
એ ફુવારામ ફુવારામ તમે કઈ રીતે આપ્યો હતો?
ફુવારામાં એટલે એક અડધી વંચુરીમાં આપ્યો, અડધી કલાક હાચી.
બેન ચોરી
હા હા, અડધો કલાક જો આપીને પાછી પિયત પાછું ક્યારે આપ્યું તમે પાછું?
હમ
પાંચ દસ મિનિટ ફેર આચ્યો.
પાછો ચાર પાંચ દાડી આલ્યો.
બરાબર.
બરાબર. અને બીજા બી આપણા બાજુમાં ખેડૂત છે, બરોબર, એમને બી આપણું નામ જાણીશું.
રાજુભાઈ ચેનાજી, ગામ ડેરા.
બરોબર. તમારે આના પહેલા આપસા વિશેની કોઈ ખબર હતી, માહિતી હતી?
ના, મને કોઈ ખબર નથી. આ બટાકા ભાળીને અમે આપસા વાપરી. અમારો વાવેતર થોડું પાહન છે, આર્યો આગળ છે.
હમ તો તમને આપસા વાપર્યા બાદ તમારા બટાકામાં તમને શું ફેરફાર દેખાય છે?
અમને સારામાં સારું રિઝલ્ટ લાગ્યું.
બરોબર. તમે બીજા ખેડૂતો માટે શું મેસેજ આપશો આપસા
બીજા ખેડૂતો માટે એમ કે આપસા વપરાય.
આપસા બહુ સારી આવે.
આપસા વાપરવાથી જ?
હા, બહુ સારી.
બરોબર. અને આમાં બીજું તમે જે દવા નાખો એને તમે સો સો ટકા નાખો, એના પચાસ ટકા ઓછું ખર્ચ કરી નાખી તમે.
ઓછો ખર્ચ છે અમારે આપસા નાખવાથી, આમ કે બટાકાનું રિઝલ્ટ હું સારામાં સારું મળ્યું.
બરાબર. હા મિત્રો, આપણે જોઈ શકાય છો આપણે આ બટાકાની અંદર જે રિઝલ્ટ લીધું એ બટાકા છે પંચાવન દિવસના છે. અને એનાથી એક બીજો ફાયદો શું કે આપસે છે તમે વાપરશો કે ને તો એના કારણે જે ઝાકળ પડે, જે ઠાર પડે, એના કારણે જે ચરમી કે ચરમો જે આવતું હોય છે કે ને એની અંદર સો સો ટકા રહેતું હોય છે. અને બીજી તમે કોઈ પણ દવા નાખો છો તો એની અંદર જે દવા નાખો, માની લો કે તમને વીઘે સો ગ્રામ કીધી, તમે પાંચસો ગ્રામ વાપરી, એની હંગાથે જે વીસ એમએલનું ઢક છે એને તમે કોઈ પણ બીજી દવા સાથે છંટકાવ કરતો એને દસ એમએલ તમે દરેક પંપમાં આપો. અને એકલી જો તમારે આપસા આપવી હોય તો આનું વીસ એમએલ પંદર લીટરના પંપમાં એક આ વીસ એમએલનું ઢક આપી શકો અને રિઝલ્ટ તમારી નજર સામે છે, બરોબર.